નમસ્તે મિત્રો, યુટ્યુબમાં જો કોઈને પણ આવડતું હોય તો જ વિડીયા બનાવવા, એટલે કે વિડીયા બનાવવા નહીં. ખોટા બનાવી બનાવીને મહેનત કરા અને મહેનત કરવા. અમે તો ખૂબ મહેનત કરી છે, અમે હવે કશું આવડતું નથી. અત્યારે અમે એક ભાઈ છે અહીંયા પાસે ગયા હતા, અહીંયાને આઈડી બનાવી આલી, અહીંયાને કીધું આવા વિડીયા નાખજો, આમ હેડ છે. તારે બેટા ચાર જવાનું ભણવા?
કાલ.
તો આજ નતો જવાનું?
આજ જવાનું હતું.
હમ.
જવાનું હતું પણ જો નહીં.
કયા સ્કૂલમાં ભણે?
રાધે.
રાધે
ઇન્ટરનેશનલ સ્કૂલ.
એવું છે એમ? કયું ભણે હે?
છઠ્ઠું.
છઠ્ઠું. સારું, હવે ભણવાનું.
મારી બેટી.
અને તમે શું કરો છો લ્યા?
બેઠા છે કે?
તમે બેઠા છો, કામ ધંધો નહીં?
ના, અમારી પ્યારી બેટી.
અને આનો ક્યારે બર્થડે આવે?
હવે આવે હરો, મને યાદ નહીં રહ્યું.
ક્યારે આવશે? મચ્છર મહિના? આ કયો મહિનો?
મચ્છર મહિના.
હે, તો તો બર્થડે ચંદી બનાવવાનો હે ને? શું લાવવાનું? શું લાવવાનું? હે, કેક લાવવાની હે એમ?
કેક.
પછી બીજું શું લાવશે?
ચોકલેટ.
ચોકલેટ.
અને ગુબ્બારા.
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 ગુબ્બારા, ગુબ્બારા લાવવાના.
હા.
હવે શું કરવાનું?
એને લગાવી દેવાનું ઉપર.
ફૂલાઈને.
હા.
બરાબર. તારો બર્થડે ચાર થઈ?
મારો જાત કે નહીં જને?
જાતરા.
ચારે.
રાઈસ નહીં જતો રહે, મમ્મી નહીં જતો રહે.
એમ.
સપના કે ઉતરાયણના દાડે મારો બર્થડે આવશે, એનો જ બર્થડે જતો રહો.
આપણે યુટ્યુબમાં ક્યારની મહેનત કરે? 2 વર્ષથી?
3 વર્ષ.
3 વર્ષથી ને? 3 વર્ષથી યુટ્યુબમાં.
ત્રીજું વરસ.
હે?
ત્રીજું વરસ.
આ આઈડી નહીં, આપણે પહેલી બે ત્રણ આઈડીઓ હતી, પણ એ આઈડીમાં બધું કોઈ પાસપોર્ટ વગરની હતી ને એવું બધું, ને કોઈ કોપીરાઇટ આવીને કોઈ સ્ટાઇલ આવીને કે એમ કરીને બધી થઈ ગઈ પૂરી. અને હવે વળી એક છે હજી આઈડી, એમાં 5000 ફોલોવર છે, પણ એ થોડીક વાર છે. અને આમાં હવે સપોર્ટ મળે તો બરાબર છે. એટલે કે 3 વર્ષની મહેનત માથ પડે. લગાતાર 3 વર્ષ મહેનત કરી આપણે તો.
ચંદીને કાલ ભણવા જવાનું, પરમદાર?
સંદીને તારે ભણવા જવાનું ને?
પરમદાર જવાનું.
ક્યાં?
ભણવા.
ભણવા.
ને હારું બે દી તો સારું થશે ને.
મિત્ર, યુટ્યુબમાં જેને આવડતું હોય તો જ વિડીયા બનાવવા, લકે બનાવવા નહીં. લકે પાસે શું થાય, આઈડી થઈ જાય બેન, કોઈ કોપીરાઇટ આવે, કોઈ શું આવે, કોઈ કઈ ભાતીલા આવે છે ગીતના લાખવું કોઈનું. અને ગીત લાખવું તો પછી ટૂંકું ગીત આવે, શોર્ટ વિડીયો યુટ્યુબમાં લેવાનું. અને ઓમ ચાક ગીત લાખો તો તમારે કોપીરાઇટ આવે તો આઈડી ઉડી જાય. અને જેને આવડતું હોય ને તો જ વિડીયો બનાવવા મહેનત કરવી, લકે કરવી નહીં. હવે અમે બધી મહેનત કરી રહ્યા છે અને હવે
મેરી પ્યારી બેટી.
બીજી આઈડી લીધી છે, એમાં હવે આમાં બધું ખબર છે, પાસપોર્ટ વગેરે બધું કમ્પ્લીટ. તો હવે આમાં તો હવે થઈ જાય ને સપોર્ટ સારામાં સારો તો આપણે કામ કરી શકો. અને આમ હવે એડિટિંગ બેડિટિંગ બધું આવડે છે આપણને.
ચેવા કલરની લાવવાની?
Chocolate colour.
Chocolate colour, ગુલાબી કલર.
ગુલાબી મને બહુ પસંદ.
ચંદી, તારા પૈસા ક્યાં ગયા?
તમે લીધા.
ગાપા શું મારે, મેં લીધા હતા?
5 રૂપિયાનો સિક્કા નો ટેબો કરી ગયા.
હા.
5 રૂપિયાનો સિક્કાનો ટેબો થઈ જતો.
ના હોય.
5 રૂપિયાના સિક્કાના ટેબા થઈ ગયા હતા નોટાનો.
નોટા નહીં.
ક્યાંથી લાયા હતા તે પૈસા?
દિવાળી ના લેતા.
દિવાળીના બધા આલ્યા હતા એમ? વાહ ભાઈ વાહ.
હા, એ દિવાળીના જ છે.
આજે 20 રૂપિયા એમ?
ત્રણ નોટ હું અંદર રાખીને ફરું અને ત્રણ સિક્કા અંદર રાખીને.
એમ ખૂબ રૂપિયા હતા તારા. અને હવે આપણે મહેનત કરવાની છે બરાબર. યુટ્યુબમાં મહેનત કરવી છે. થોડો થોડો મિત્ર બધા સપોર્ટ કરશે તો આપણું કામ પાર થઈ જાય છે. આપણે આઈડી ત્રણ બનાવી, પણ ત્રણેયમાં કાંઈ એમને એમ નાચ નાચ કર્યા ને પહેલાંના ગીત ચોના ને હોના લાખેલા હતા એટલે આઈડી થઈ ગઈ ફેલ. ના તો નવી આઈડી બનાવી છે એકદમ. અને કાંઈ સપોર્ટ પછી વિડીયો ના એટલે તો કાંઈ નહીં, યાદ કરી તો રહેશે કે હવે એ આઈડી કમ્પ્લીટ છે તો આપણે આઈડી ગમે એને આમ ખોલવી તો ખોલી શકાય. ના સપોર્ટ આવે તો કંઈ વાંધો નથી. યાદ કરી દે આપણે શું શું જિંદગીમાં કામ કર્યું, જ્યાં ફર્યા, જ્યાં ઘટા, જ્યાં મેળે, જ્યાં કે ગમે એના વિડીયો તો નાખશે એટલે આપણે ખાલી પાસપોર્ટ નાખવાનો રહે, ગમે એ ફોનમાં ખોલી શકો તમે.
યાદગારી તો રે કે વીડિયો બેટા પડ્યા. તારા કોઈ 5 વર્ષ પહેલાના વીડિયો આપણે કેવા લાગતા હોય? હે, આપણે ફરક જેટલો હોય, પણ 2 વર્ષ પહેલાં મારે એક વીડિયો છે, 2 વર્ષ પહેલાંનો જોઈએ, મસ્ત લાગે એકદમ. અત્યારે થોડોક આમ 2 વર્ષ પછીનું થઈ જાય ને તેમ થઈ જાય, શકલ થોડીક બદલાઈ ગઈ. હવે આપણાને આપણા વીડિયો, ધારો કે આજથી વીડિયો આપણે ઉતારવાનું ચાલુ કરો તો 12 વર્ષ જેટ જોયા હોય તો કેટલા હોય, કેવો હોય? અલા છોકરા, તું આખો દાડો સાયકલ લઈને ફરફર કરે, ઓલા વાયરમાં કરંટ આવ્યો તો? હે?
આ સાયકલમાં કરંટ આવશે ને પડ્યો હશે એની સોટી.
ઓવે, હવે બેટા સાયકલની ચેન તૂટી ગઈ, વાંધો નથી. નહીં?
કાકા, હમી કરતા આવડે એને.
ના, ના, હવે શું હમી કરે પોતી?
કાલે હમી કરી નાખી.
હવે ના, આચી કે હવે શું હમી? એ બાપા.
આવતા આવતા તૂટી.
આ આપણું ઘર છે, યાદગારી રે ઘરની.
मेरी प्यारी बेटी है।
છે, છોકરો છે અને નાની છોકરી છે, નાની છોકરી છે.
ચંદ્રની હું કેક લેતા આવું.
એને તાવ આવી ગયો છે. શું પેટમાં દુખે છે? મટી ગયો? આમ તો તાજ.
પ્યારી બેટી है, પણ તાકતી નહીં.
ચાલો મિત્ર, હવે વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ફોલો કરી નાખજો.
कितनी प्यारी है, अच्छी बेटी है।
યુટ્યુબમાં જો કોઈને પણ આવડતું હોય તો જ વિડીયા બનાવવા, એટલે વિડીયા બનાવવા નહીં. ખોટા બનાવી બનાવીને મહેનત કરા અને મહેનત કરવા. અમે તો ખૂબ મહેનત કરી છે, અમે હવે કશું આવડતું નથી. અત્યારે અમે એક ભાઈ છે, અહીંયા પાસે ગયા હતા, અહીંયાને આઈડી બનાવી આલી, અહીંયાને કીધું આવા વિડીયા નાખજો, આમ હેડ છે, એ બધું અહીંયા પાસે કોક હોય ને એના પાસે જવાનું, ભણેલ ગણેલ હોશિયાર, આઈડી બનાવી આલે અને બધું કમ્પ્લીટ કરી આલે. અહીંયા પાસે જવાનું, એટલે બનાવી આલે, પાછા પાસપોર્ટ યાદ કરી આલે. અને વિડીયા કહે કે આ ટાઈપથી વિડીયા બનાવવાના, અહીંથી બનાવવાના, અને ગીત કોઈનું લેવાનું નહીં, કોપીરાઇટના. અને ગ્રીન વિડીયા બનાવો એમાં ઉપડે તો છે, પણ ચારે આઈડી જાય આપણને ખબર રે નહીં, બરાબર?
અમે તો ત્રણ વાર મહેનત કરી. એક આઈડી મોનોટાઈઝ કરવા મેલી હતી, એ પણ રિન્યુ થઈ ગઈ. એ આઈડીનું નામ છે હિના. તમારે સર્ચ મારવું મારજો. ફેલ પડી, 13,000 સબસ્ક્રાઈબર હતા, 14,000 ફોલો હતા. આપણી આઈડી થઈ ગઈ બંધ. અત્યારે ચાલુ પણ રિન્યુ કરી એમ 5 કે કલાક કરો એટલે વીડિયો ના હોય. એની અંદર મેં ખાલી લાઈક કરીને 14,000 બનાવ્યા હતા. એટલે કાંઈક પ્રોબ્લેમ આવી ગયો તો સ્ટ્રાઇક આવી હતી બે ત્રણ, ગીત નહીં તો આવી ગયા હતા, એટલે એ આઈડી બંધ કરી નવેસરથી ચાલુ કરી છે. આ પૂરમાન થાય તો સારું. તમારો સપોર્ટ હોય તો થઈ જાય મિત્ર. થોડો થોડો સપોર્ટ કરવાનો, ખાલી એક એક લાઈક કરવાની. આપણે તો ખાલી યાદગારી વીડિયો બનાવવા. કે જમવાનું કેટલો જો 10 વાર બનાવવા, 20 વાર બનાવવા. ઓ ચા બનાવી જો.